નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. વાત કરીશું અસના નામના વાવાઝોડાની. મિત્રો, અત્યારે ઘણી યુટ્યુબ ચેનલ ઉપર અસના નામના વાવાઝોડાનો ખતરો બતાવી રહ્યો છે, પરંતુ મિત્રો, તેવા દ્રશ્યોથી વિચલિત ન થશો. કોઈ ખતરો ગુજરાત ઉપર નથી, ફક્ત કચ્છનો પશ્ચિમ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. હવે વિસ્તારથી સમાચાર જાણીએ તો વિન્ડીના માધ્યમથી તમે સમજી શકો છો કે વાવાઝોડું કઈ દિશામાં ફંટાઈ રહ્યું છે અને ગ્રાફિક્સમાં પણ તમે જોઈ શકો છો કે ગુજરાતમાં કેટલી અસર જોવા મળનારી છે. વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી અસના વાવાઝોડું પાકિસ્તાન બોર્ડરે પહોંચ્યું છે. વાવાઝોડાના પગલે કચ્છના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. આ વાવાઝોડાના પગલે કચ્છ અને પોરબંદર જિલ્લામાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને કંડલા, મુન્દ્રા અને જખૌ બંદરે 3 નંબરના સિગ્નલ લગાવવામાં આવ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ડીપ ડિપ્રેશન ચક્રવાતી વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગયું છે. ગત રાત્રિથી વાવાઝોડું 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધ્યું છે અને રાત્રે 12 વાગ્યે કચ્છના દરિયા કિનારે પ્રવેશ કરી ચૂક્યું છે. હવે આપણે વિન્ડી વેબસાઇટની મદદથી સમજીએ કે વાવાઝોડાની હાલની શું પરિસ્થિતિ છે. મિત્રો, હવે બપોરે 1 વાગ્યા સુધીના વાવાઝોડાની લોકેશનની વાત કરીએ તો બપોરે 1 વાગ્યે વાવાઝોડું ગુજરાતથી દૂર નીકળી ગયું છે અને પાકિસ્તાન નજીક પહોંચતું જોવા મળે છે. વાવાઝોડાની આંખ અરબ સાગરમાં કેન્દ્રિત છે. જો કે વાવાઝોડાનો ઘેરાવો છે તે ગુજરાતના કચ્છ જિલ્લા સુધી ફેલાયેલો છે. આથી કચ્છમાં ભારે પવન અને વરસાદની શક્યતા રહે છે. બપોરે 3 વાગ્યાના લોકેશનની વાત કરીએ તો 3 વાગ્યે વાવાઝોડું પાકિસ્તાનની એકદમ નજીક પહોંચી રહ્યું હોય તેવું જોવા મળ્યું છે. જો કે વાવાઝોડાની આંખ અરબ સાગરમાં જ કેન્દ્રિત રહેશે, પરંતુ વાવાઝોડાની અસર કચ્છ જિલ્લામાં જોવા મળશે. સાંજે 5 વાગ્યાની વાત કરીએ તો આજે સાંજે 5 વાગ્યે વાવાઝોડું પાકિસ્તાનથી દૂર ખસીને ઓમાન તરફ આગળ વધતું જોવા મળે. વાવાઝોડાની આંખ અરબ સાગરમાં જ કેન્દ્રિત થયેલી જોવા મળે. આ સમયે ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો ટળતો પણ જોવા મળી રહ્યો છે. તેમજ કચ્છ જિલ્લાનો દરિયાકાંઠાનો વિસ્તાર મહદઅંશે પ્રભાવિત થતા પણ જોવા મળી રહ્યો છે. સાંજે 7 વાગ્યાની વાત કરીએ તો અરબ સાગરથી પાકિસ્તાનની જમીન પર લેન્ડ થતું જોવા મળે છે. વાવાઝોડાની આંખ પાકિસ્તાનની જમીન પર જોવા મળી રહી છે અને વાવાઝોડાનો ઘેરાવો છે એ કચ્છથી નીકળીને અરબ સાગરમાં જોવા મળી રહ્યો છે. કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં થોડા અંશે પ્રભાવિત થાય તેવું જોવા મળી રહ્યું છે. રાત્રે 9 વાગ્યાની વાત કરીએ તો વાવાઝોડું પાકિસ્તાનના દરિયાકાંઠાના વિસ્તારને અસર કરતું જણાય. આ સમયે ગુજરાત પરથી વાવાઝોડાનો સંપૂર્ણપણે ખતરો ટળતો જોવા મળી શકે છે. રાત્રે 11 વાગ્યાની વાત કરીએ તો પાકિસ્તાનથી માઇલો દૂર આગળ વધીને અરબ સાગરમાં વાવાઝોડું કેન્દ્રિત થતું જોવા મળે છે અને ઓમાન તરફ ફંટાતું હોય તેવું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાનો ઘેરાવો પણ ગુજરાત પરથી હટતી જતો જોવા મળી રહ્યો છે. આથી ગુજરાત પર વાવાઝોડાનો ખતરો અને ભારે વરસાદનો ખતરો ધીમે ધીમે ટળી રહ્યો છે. ત્યારે બીજી તરફ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. 31મી ઓગસ્ટ સુધી દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. સાથે શુક્રવારે કચ્છ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 45થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જ્યારે દરિયા કિનારે આ ઝડપ 65થી લઈને 75 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. વાવાઝોડાને પગલે ગુજરાત અને પાકિસ્તાનનો દરિયો તોફાની બની રહ્યો છે. 31મી સુધી દરિયો તોફાની રહે તેવી શક્યતા છે. ખાસ કરીને ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં 85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. હવે મિત્રો, આજે કયા જિલ્લામાં વરસાદની આગાહી છે? તો આજે રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા અને કચ્છ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક ભાગો સહિત પ્રદેશોમાં નોંધપાત્ર વરસાદની શક્યતા છે. ત્યારે બીજી તરફ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર જેવા ઉપરાંત ઉત્તર અને મધ્ય જિલ્લાઓમાં પણ અનેક જગ્યાએ વરસાદની શક્યતા રહે છે. ખાસ કરીને ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં 85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. સૌથી વધારે અસર લખપત, માંડવી અને અબડાસામાં તેની અસર વધારે જોવા મળે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. આ તાલુકાના દરિયાકાંઠાના ગામોમાં કાચા મકાનો કે ઝૂંપડામાં વસતા લોકોને સલામત સ્થળે ખસેડી દેવામાં પણ આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.